નમસ્કાર ખેડૂત મિત્રો જગતના તથ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે જય માતાજી જય મુરલીધર મિત્રો વાત કરવી છે ઝીણાની કે ખેડૂતોના ખૂબ જ ફોન આવે છે કે જીણામાં સુકારો છે પીડા પડતા જાય છે અને એની માટે કેવા ઉપાયો કરવા જોઈએ તો એની માટેનો પ્રાકૃતિક ઉપાય કેવો ગણી શકાય એટલા માટે કચ્છ માધા પરના જે ખેડૂતોને હંમેશા ચિંતા કરતા હોય છે એવા વેલજીભાઈ ભોડિયાનો આપણે સંપર્ક કર્યો તો કે જે ગયા વર્ષે દૂધ અને ગોળનો પ્રયોગ આપણને બતાવ્યો એમાં હજારો ખેડૂતોએ ગયા વર્ષે દૂધ અને ગોળ જે ધાણામાં છે ચીણામાં છે પ્રયોગ કર્યા હતા અને ખૂબ જ એમાં સફળતા મળી હતી જેના પ્રચારક તરીકે રાજકોટના ઉદ્યોગપતિ ભરતભાઈ પટસાણા હજારો ખેડૂતોને એમને આશીર્વાદ મળ્યા છે વેલજીભાઈ ભુડિયા સતત સતત ખેડૂતો માટે પ્રયત્નશીલ છે અને હંમેશા ખેડૂતોની મદદ કરતા હોય છે કારણ કે જ્યારે જ્યારે કપાસ હોય મગફળી હોય કે ચીણા હોય ધાણા હોય કોઈ પણ રોગ હોય એમાં પ્રાકૃતિક ઉપાય તરીકે કેવી દવાનો છંટકાવ કરવો જોઈએ તેની માહિતી આપતા હોય છે એટલા માટે મિત્રો વાત કરવી છે કે જે ઝીણામાં અત્યારે સુકારો છે અને ઝીણામાં જે પોપટાઓ પૂરા બંધાઈ નહીં અને ફટાકિયા જેવા થઈ જતા હોય છે તો તેની માટેના કેવા ઉપાયો કરવા જોઈએ તો કચ્છ માધાપરના વેલજીભાઈ પુડિયા છે તેનો આપણે સંપર્ક કર્યો હતો અને તેમને ઝીણામાં ખૂબ જ એક સરસ મજાની માહિતી આપી હતી જેમાં રાયડો છે ડુંગળી ગાયનું ગૌમૂત્ર છે ગાયનું છાણ છે પછી તાંબાના વાસણમાં જે છાસ છે આખે આખો પ્રયોગ જો ફ્લાવરિંગ સમયે જે આંબામાં જે ઉપયોગ કરવામાં આવે છે આંબાનો જ પ્રયોગ જો આપણે ચીણા છે એમાંને કોઈ ધાણા છે કોઈ પણ રોગ જીવાત હોય કે ચીણા પીડા પડતા હોય કે કોઈ નુકસાન થતું હોય તો એમનો જો છંટકાવ કરીએ તો ખૂબ જ એમાં સતત સરસ મજાનું રિઝલ્ટ મળતું હોય છે અને કોઈ પણ જાતનો નાનો મોટો રોગ હોય દૂર થતો હોય છે તો મિત્રો સાંભળીએ આપણે કચ્છ માધા પરના વેલજીભાઈ ભુડિયાને કિસાન મિત્રો વેલજીભાઈ ભુડિયા કચ્છ ભુજ માધા પરથી બોલું છું આજે બીજા મહિનાની ફેબ્રુઆરી મહિનો હમણાં ચાલી રહ્યો છે અત્યારે કચ્છમાં મોર બીજા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતા થોડા મોડા આવે પણ બુર ને આવ્યા બાદ આની અંદર આ અમારો મારા પોતાનો બગીચો છે કેસર કેરીનો એમાં દૂધનો હજી એક છંટકાવ કર્યો છે દૂધ ગોળ ગૌમૂત્ર પછી એની અંદર ગોબર ને છાણાની રાખ અને એકદમ કોઈ મચ્છર માખ નથી પણ આવતા દિવસોમાં હજી બે છંટકાવ કરી લઈશ એક અઠવાડિયાની અંદર બે વાર પૂરા થઈ જશે પછી આની અંદર મધ્યો આવશે મધ્યો આની અંદર મધ્યો એટલે મચ્છર આવશે અને એટલા તડતડી આવશે અને આંબામાંથી પાંદડામાંથી પાણીનો રસ નીકળશે આપણે બધાને ખબર છે પણ એને નાબૂદ કરવા માટે બહુ જ મહત્વનો વિષય છે એટલા માટે હું આજે તમને મીડિયા દ્વારા આપણે મળી રહ્યો છું કનુભાઈ આહિર પોતે અમરેલી સાહેબના છે એનો બહુ જ આગ્રહ છે કે કિસાનોને આ ખૂબ સારું કામ કર્યું તમે બાપા ફરીથી તમે વિડીયો બનાવીને મોકલો

રાયડો કે રાઈ આપણા રસોડામાં રાઈ વપરાય એને ઈ રાઈને તમારે સાંજે પલાળી લેવાની મુલાયમ થઈ જશે સવારે એટલે સવારે તમારે એને ગાઈન્ડર કરી નાખવાનું અને એની અંદર તમારે ત્રણસો ગ્રામ જેટલી ડુંગળી લાલ ડુંગળી તીખી હોય ઈ એને પણ ગાઈન્ડર કરીને ઈ રબડો ભેગો કરી લેવાનો પછી એમાં ત્રણસો ગ્રામ જેટલો પોદરો નાખજો આપણે દેશી ગાયનો તાજો પોદરો એની અંદર તમારે ગૌમૂત્ર ત્રણસો ગ્રામ નાખવાનું ત્રણસો ગ્રામ જેટલી તાંબામાં રાખેલી વાસણની એ એ ત્રણસો ગ્રામ નાખજો અને એક દોથો એટલે પાંચ સાત ચમચી તમારે એની અંદર છાણાની રાખ નાખી દેવી અને તમે જુઓ એનું રિઝલ્ટ કેટલું આવે આ આ સફેદ છાણી થાય ને એ નહી થાય એને આમાં નો ફાલ બધો પકડશે તમારા ભાગ્ય ખોલી જશે સાહેબ અને બસો લિટરનો નો માપદો બસો લિટરના ઢમ અંદર એક કિલો રાય માત્ર જોઈ એ સાંજે તમારે પલળવાની રાય હોય તો રાયડો લઈ લેજો એ સાંજે મુલાયમ થાય એટલા માટે સાંજે પલ બાકીનું તમે બધું સવારે ગાઈન્ડર કરજો એ સવારે એની અંદર પાંચ કિલો તમારે ડુંગળી નાખી દેવાની અને એ ગાઈન્ડર કરીને એનો રબડો કરીને એને ભેગું કરી દેવાનું પેલો રાયડો ગાઈન્ડર કરવું પછી ડુંગળી નું ગાઈન્ડર કરું પછી એની અંદર પાંચ કિલો પોદરા તાજો પોદરો ગોબર એની અંદર નાખી દેજો પછી પાંચ કિલો ગૌમૂત્ર પાંચ કિલો ખાટી છાસ તાંબાના વાસણવાળી અને પાંચ ખોબા છાણાની રાખ આટલું બધું ભેરું મિક્સ કરી હલાવી બસો લીટર ના ડ્રમ ની અંદર પછી તમે એને સ્પ્રે કરો તમારી દુનિયા બદલી જશે એટલું જ નહીં આ આનો તો નહીં પણ કઠોળ હોય તમારો કોઈ બી અનાજ હોય ચારો હોય ગરો આવ્યો ગેડર આવ્યો ઈયડ આવી હોય બીજું સારામાં સારું આંબાના થળિયામાં માં આંબાના છે એને પણ તમે સ્પ્રે કરજો એટલે થળિયા ચડતી જીવાત છે નહી બંધ થઈ જશે આ મૂડો આવે આંબાના ઝાડવાને ખાઈ જાય છે એને ઘણ પણ કહે છે અમે અને બીજા કઈ મેઢ પણ કે છે તો એ મેઢ પણ એની અંદર ટકાવારી ઘણી ઓછી થશે અને ડ્રીપ અંદર મારી હંડ્રેડ પર્સન્ટ ડ્રીપ છે આજે ચોવીસ વર્ષ થઈ ગયા અને એ ડ્રીપ અંદર તમારે આંબાની અંદર તમારા ડ્રીપમાં મૂકજો તમારે એ સારામાં સારું કામ કરશે કોઈ બી મોલની અંદર કોઈ બી પાકમાં તમે સ્પ્રે કરો અથવા ડ્રીપમાં તમારે બે થી ત્રણ એકરમાં પૂરું થઈ રહેશે માત્ર એક કિલો રાયડો આ પ્રકારે ખોલી ની અંદર ઘાસચારામાં નાખો ઘરો મોલો ધન્યવાદ તમે ખેડૂતને આ રીતે તમે કામ કરજો અને મારા નંબર છે ચોરાણું અગિયાર બાર તમારે બપોર બાદ ત્રણ થી છ મને ફોન કરવાનો આપના આપણે હાથેથી આપણે ખેતી કરવી પડે તમે યુરિયા ડીએપી દવા બધું હાથમાં છે તમે બનાવી લો માત્ર દેશી ગાય વસાવો બાકી મારી જવાબદારી છે જય હરામ